હેલો યુટ્યુબ, નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? ઉમ્મીદ કરું છું કે સારા હશો. તો ફરી એકવાર સ્વાગત છે તમારું બધા મને ન્યૂ વ્લોગની અંદર. તો સાંજના વાગી ગયા છે પાંચ અને અત્યારે જવું છે પહેલાં વાડીએ જવું છે. વાડીએ કારણ કે મોટર શરૂ કરવાની છે. જો લાઇટ આવી હોય તો મોટર ઘડીક શરૂ કરી નાખું અને પછી જવાનું છે સાંજે ભગુડા. તો હાલો કન્ટિન્યુ રહેજો અને ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો જુઓ ગાડી આવી ગઈ છે અને હવે જવું છે વાડીએ જવા માટે. તો હાલો હવે જઈએ સીધા વાડીએ અને મળીએ સીધા વાડીએ જઈને. તો કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી વાડીએ પહોંચી ગયું. અહીંયા જુઓ ગાડી પાર્કિંગ કરી દીધી, કારણ કે આ આળા સડે છે, આ ખોલવામાં તાર ખોલવા પડે, અંદર લેવી પડે, એટલા માટે ઓલી બાજુ સડકની ઓલી બાજુ મેં કીધી હતી ગાડી. પહેલાં આવી હતી લાઇટ પણ પાછી વહી ગઈ. જુઓ તમે મોટર બંધ છે, બાકી છે પણ હજી લાઇટ કવર આવે છે બહુ જ. તો ઓલી પાછી લાઇટ તો વહી ગયેલી છે, એટલા માટે જો પાછો જાઉં છું ઘેરે. હદ કહેવાય યાર, લાઇટ બહુ કરી હો ભાઈ. હાલો હવે ઘેરે જાઓ, ગાડી જો સામે પડી છે, ઘરે જાઓ હવે અને મળીએ સીધા હવે ઘરે જઈને. અને સાંજે જવાનું છે ભગુડા. બધા ભાઈબંધો કહે છે હમણાંથી ભગુડા નથી ગયા ઘણા ટાઈમથી, તો આજ સાંજે જવું છે ભગુડા. તો તમને બી મોગલમાના દર્શન કરાવીશ અને ભાઈબંધો બધા મળવાના છે સાંજે, કારણ કે ઘણા ટાઈમથી ભગુડા નથી ગયા, મહિના ઉપર થઈ ગયું છે દર્શન કરવા નથી ગયા. તો આ સાંજે દર્શન કરવા જવું એવો બધા વિચાર કર્યો છે. તો સાત વાગે જવાનું છે. હવે બધા ભાઈબંધો આવી જાય એટલે મળીએ સીધા બ્લોગની અંદર જ તે. હાલો છે ને ફોનમાં જ વાતું કરે આખો દિવસ. અને અમે જઈએ છીએ અત્યારે ભગુડા જવા માટે જઈએ છીએ. તો સોકડીયા તો પહોંચી જ ગયા છીએ અને અહીંયા જો અમારો અંદાજ ને એ ઊભા છે અને હજી એક ગાડી પાછળ આવે છે તો એ આવી જાય એટલે સીધા જવાનું છે ભગુડા જવા. અહીંયા બે ઊભા છે.
મામા લઈ લે ને.
આ ભાઈની ગાડી વાટે હતા તો એ જો આવી ગયા છે ને જો હા કે અત્યારે મને મોડું થઈ ગયું ને એટલે દૂધ ને ઉપર જવાનું ને તો મોડું થઈ જાય. તો ફેમિલી પહોંચી ગયા છીએ ભગુડા અને હવે જો અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી છે. અને આ જો ઘણા હતા બધા અમારા અંદાજને ભાઈ નીતો અને તો હાલો હવે દર્શન કરી આવીએ ને જો દર્શન અંદર કરવા દેતા હશે તો તમને પણ દર્શન કરાવીશ. તો હાલો અંદર જઈએ હવે કન્ટિન્યુ.
બે શબ્દ બોલું છું, ક ને ખ, જય મોગલમાં.
એ મુબારકદાર ગુજરી ગયો અને કોઈ માણસે ભાવનગર મહારાજને ખબર રાખી.
ભગુડા પૂગી ગયા છે, દર્શન કરવા જાય છે. જય માતાજી, જય મા મોગલ.
જે વ્લોગ જોતા હોય એમાં જ્યાં ન આવ્યો હોય એકવાર જરૂર આવજો.
ઓહો, હા, કારો ડુંગર જેવડો વિહામો નાખ્યો ગોહિલવાડ ધણીએ સાહેબ, કે દીવો લઈને ગોતવા જાવ તો હવે આવો માણસ મળે ન મળે.
મોગલમાના સ્થાન ઉપર દર્શન
ઓ ગુજરી ગયો ભાઈ મુબારક. હા બાપુ, આજ રાતે ગુજરી ગયો. રાજના કાત બધા બંધ રાખજો.
આજો આજો આજે બ્લોગિંગ કરવા માંડ્યો પાછો.
જનાજો નીકળે તો મને કોક કહેજો બાપુ, જોવા જાવું છે.
હા તો ભગુડા પહોંચી ગયા છે અને હવે જો દર્શન કરવા જઈએ છીએ. આજે પબ્લિક તો ન હોય, કારણ કે પબ્લિક મંગળવારે હોય ને રવિવારે હોય, તો આજે સોમવાર છે તો એટલું બધું કંઈ પબ્લિક હોય નહીં. તો આવો. ફેમિલી દર્શન કરી લીધા છે, અંદર દર્શન નથી કરવા દેતા, ફોટોશૂટ ને એવું બધું બંધ છે, તો કાંઈ અંદર તો દર્શન નથી કરાવી શક્યો, પણ દર્શન કરીને બહાર આવી ગયા છે. ને અહીંયા જુઓ કંઈક જંગિયા મોગલ માતાજીનું મસ્ત મંદિર છે, મસ્ત મજાનું દેરી છે. અને હાલો હવે ભાઈબંધો બધા દર્શન કરે છે, પાછળ ફોટા પાડે છે, તો એ આવી જાય એટલે મળીએ સીધા. તો તમે અહીંયા બે ભાઈબંધો તો અહીંયા છે અને હવે જવાનું છે પ્રસાદી લેવા માટે જવાનું છે, તો હેલો જાઉં છું. અને જે બે ત્રણ ભાઈબંધો પાછળ છે અને બે ભાઈબંધ અહીંયા આવી ગયેલા છે આગળ, તો હાલો કન્ટિન્યુ રહેજો. તો જો અમારે અહીંયા ઘણા બધા મિત્રો મળી ગયા છે, બધા આજે આવેલા હતા ભગુડા સેવા કરવા માટે આવેલા હતા. આજે સોમવાર છે તો વારો હતો અમારા ગામનો, તો એ બધા સેવા કરવા માટે આવેલા હતા અને બધા મળી ગયા છે. જોઈ શકો છો અહીં બેઠા છે બધા. તો ફેમિલી હવે જવું છે ઘરે, કારણ કે મોડું બી ઘણું બધું થઈ ગયું છે અને પ્રસાદી પણ લઈ લીધી છે. તો હાલો કાંઈ વાંધો નહીં, હવે જઈએ ઘરે. અને ઓલા ભાઈઓ જો આમ ફોટા પાડે છે અને અમારા બે ભાઈઓ અહીંયા ઊભા છે અને એક ભાઈ આમ કંઈક બેઠા છે, જોયેલો આવે છે, તો બધા આવી જાય એટલે જાય સીધા તે ઘરે. તો ફેમિલી ભગુડાથી તો ઘરે વહી આવ્યા છીએ અને અહીંયા જો સીટે બેઠા છીએ અત્યારે. તો આજનો વ્લોગ અહીં સુધી. આશા કરું છું કે તમને વ્લોગ ગમ્યો હશે. તો જો ગમ્યો હોય તો એક લાઇક, શેર એન્ડ ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને હા, ફરી મળીશું એક નવા વ્લોગ સાથે અને નવી સવાર સાથે. ત્યાં સુધી બબાય, જય માતાજી.